જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું કાલભૈરવજયંતિ નિમિત્તે કાલ ભૈરવ એ કોણ છે, કેવી રીતે થયું કાલ ભૈરવનું પ્રાગટ્ય, શા માટે કરવામાં આવે છે કાલ ભૈરવની ઉપાસના, આજના દિવસે કરાતી તેમની પૂજન વિધિ સાથે સાંભળશું તેની પાછળ જોડાયેલી કથા વાર્તા. ભગવાન કાલ ભૈરવને તંત્રના દેવ માનવામાં આવ્યા છે. કોઈ પણ તાંત્રિક વિધિ કે સિદ્ધિ માટે ભૈરવની પૂજા કરાય છે. કારતક મહિનાની વદ આઠમનો દિવસ એટલે કાલભૈરવજયંતિ. કાલ ભૈરવ એટલે વીરભદ્ર, જે સ્વયં શિવના અવતાર છે. આ દિવસે ભૈરવની પૂજા કરવાથી ભૂત, પિશાચ અને કષ્ટ પીડા હંમેશને માટે દૂર રહે છે. જે સાચા મનથી ભૈરવ બાબાની પૂજા કરે છે તે ભક્તના તમામ કષ્ટનો નાશ થાય છે. નારદ પુરાણમાં કહેલું છે કે કાલ ભૈરવની પૂજા કરવાથી ભક્તની બધી જ મનોકામના પૂર્ણ થાય છે, બીમારી તેનાથી દૂર જ રહે છે. આખું વર્ષ કોઈ કાર્યમાં વિઘ્ન બાધા નથી આવતી. શિવરહસ્યના જણાવ્યા અનુસાર કાલ ભૈરવની ઉત્પત્તિ મધ્યાહન સમયે થયેલી છે. આથી કાલ ભૈરવની પૂજા મધ્યાહન સમયે અથવા રાત્રિના સમયે કરવાથી વિશેષ ફળ પ્રદાન થાય છે. કાલ ભૈરવ જયંતિના દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠી સ્નાન આદિ કાર્યથી પરવારી મહાદેવનું પૂજન કરવું. રાત્રે સરસવના તેલનો અથવા તલના તેલનો દીવો પ્રગટાવવો, ધૂપ કરી આરતી પૂજન કરવું. અડદમાંથી બનેલી મીઠાઈ કે અડદની દાળના લાડુ કે અડદિયા સાથે ગાંઠિયાનો પ્રસાદ ધરાવવો. આ રીતે પૂજન કરવું. આ દિવસે પિતૃતર્પણ કરવું તથા તીર્થમાં સ્નાન કરવું પણ ઉત્તમ છે. આ દિવસે પિતૃતર્પણ કરવાથી બધા જ પિતૃઓને નર્કમાંથી મુક્તિ મળે છે. આ દિવસે કાળા કૂતરાને રોટલી ખવડાવવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. કાલ ભૈરવ એ ભગવાન શંકરનું જ એક સ્વરૂપ છે. કાલ ભૈરવ એ મહાદેવજીના ગણ છે, જે કળિયુગમાં તુરંત જ ફળ પ્રદાન કરે છે. તો આ રીતે પૂજન અર્ચન કરવાથી વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. એક પૌરાણિક કથા અનુસાર એક વખત બ્રહ્મા, વિષ્ણુ અને મહાદેવજી વચ્ચે વિવાદ થયો કે તેમાં સૌથી શ્રેષ્ઠ કોણ છે. બધા જ દેવી દેવતાઓની સભા બોલાવી. તેમાં વિષ્ણુ અને મહાદેવજી સહમત થયા, પરંતુ બ્રહ્માજી સહમત ન થયા અને બ્રહ્માજીએ મહાદેવજીનું અપમાન કર્યું. તેમનો ગર્વ હરવા શિવજીએ ક્રોધ કરીને એક તેજસ્વી શિવગણ ઉત્પન્ન કર્યો. જગતનું ભરણપોષણ કરવા સમર્થ હોવા છતાં અતિ ભયંકર હોય એ કાલભૈરવ નામે ઓળખાયો. આ કાલભૈરવે બ્રહ્માના ગર્વનું ખંડન કરવા તેમનું પાંચમું મસ્તક છેદી નાખ્યું. શિવના આદેશથી કાલભૈરવ બ્રહ્માના પાંચમા મુખની ખોપરી ધારણ કરી કપાલ વ્રત ધારણ કરીને કાશીમાં ગયા. કાલભૈરવે કાળા કૂતરા પર સવાર થઈ અને દંડ દ્વારા બ્રહ્માજીના એ માથાનું છેદન કર્યું. આમ કાલભૈરવ ઉપર બ્રહ્મ હત્યાનું પાપ લાગ્યું.
ત્યારબાદ કાલભૈરવ કાશી પહોંચ્યા અને ત્યાં તેમણે પાપમાંથી મુક્તિ મળી. ભગવાન કાલભૈરવને મહાકાલેશ્વર દંડાધિપતિ પણ કહેવાય છે. આમ બ્રહ્મહત્યા અદૃશ્ય થઈ ગઈ. બ્રહ્મહત્યાથી તેમનો છુટકારો થયો અને પેલી ખોપરી પણ નીચે જમીન પર પડી અને ત્યાંથી કાશીનું તે તીર્થ કપાલ મોચન નામે પ્રસિદ્ધ થયું. ભૈરવ કાશીનગરીના અધિપતિ બન્યા. કપાલમોચન તીર્થના દર્શનથી બ્રહ્મહત્યા જેવા તમામ પાપો દૂર થાય છે. તો આ હતું કાલભૈરવ એ કોણ છે અને તેની પૂજન વિધિ. હવે સાંભળશું કાલભૈરવની ઉત્પત્તિ કથા. શિવજીના સસરા તે દક્ષ પ્રજાપતિ. દક્ષની પુત્રી સતી પાર્વતી પિતાની ઈચ્છા વિરુદ્ધ શિવને પરણી. વળી એકવાર યજ્ઞસભામાં દક્ષ પધાર્યા તો સૌ ઊભા થઈ સન્માન કર્યું, પણ પોતાની મસ્તીમાં રહેનાર શિવ ઊભા ન થયા, આસન પર જ બેસી રહ્યા. ત્યારથી દક્ષને જમાઈ શંકર સાથે જાણે વેર બંધાયું. એકવાર હરિદ્વાર પાસે દક્ષે મહાયજ્ઞનું આયોજન કર્યું. તેમાં દક્ષે સૌને આમંત્રણ આપ્યું, માત્ર જમાઈ શિવને નોતરું ન આપ્યું. આમ છતાં સતી પાર્વતી પતિની આજ્ઞા મેળવ્યા સિવાય પિતાના યજ્ઞ સ્થળે પહોંચી ગયા. પિતા દક્ષે તો સૌની હાજરીમાં તેનું હળહળતું અપમાન કર્યું. પતિ શિવને પણ ન કહેવાના વચન કહ્યા. આથી ક્રોધ આવેશમાં આવેલી સતી પાર્વતીએ યોગાગ્નિમાં દેહ હોમી દીધો. સતીના અગ્નિસ્થાનના દુઃખદ સમાચાર સાંભળી કોપાયમાન થયેલ શંકરે યજ્ઞ સ્થળે આવી પોતાની જટાની એક લટને પથ્થર પર પછાડી, ત્યારે એ પથ્થરના બે ટુકડા થઈ ગયા અને તેમાંના એકમાંથી શૂરવીર વીરભદ્ર એટલે કે કાલ ભૈરવ અને બીજામાંથી મહાકાલી પ્રગટ થયા. શિવના આદેશ પ્રમાણે બંનેએ દક્ષ યજ્ઞમાં વિનાશનું તાંડવ મચાવ્યું. યજ્ઞનો નાશ કરાયો. વીરભદ્રે દક્ષનું મસ્તક છેદી નાખ્યું. શિવજી સતીનો બળેલો દેહ ઉચકીને ભયંકર નૃત્ય કરવા લાગ્યા. શિવને એ પ્રલયકારી નૃત્યમાંથી અટકાવવા વિષ્ણુ ભગવાને સુદર્શન ચક્રથી સતીના દેહના ટુકડા કરી નાખ્યા. એ ટુકડા જ્યાં જ્યાં પડ્યા ત્યાં ત્યાં દેવી શક્તિપીઠ ઉપર ભૈરવ સાથે પ્રતિષ્ઠિત થયા. બાવન ભૈરવો સાથે બાવન શક્તિપીઠો રચાયા. અંબાજી શક્તિપીઠમાં ગબ્બરના ભૈરવ પ્રતિષ્ઠિત થયા. દક્ષ યજ્ઞનો નાશ કરનાર વીરભદ્ર એટલે કે કાલ ભૈરવ શંકરનો એક અવતાર ગણાય છે. શિવપુરાણની શતરુદ્ર સંહિતામાં નંદીશ્વર કહે છે કે શિવનું પૂર્ણ સ્વરૂપ એ જ ભૈરવ અવતાર છે. એમના શ્રવણ માત્રથી પ્રગાઢ શૈવી ભક્તિ જન્મે છે. દુષ્ટોનો સંહાર કરવાથી ભૈરવ આમર્દક કહેવાયા અને પાપનો નાશ કરનાર હોવાથી પાપનાશક કહેવાયા. એમના જન્મ સંબંધી પુરાણો અને મહાભારતમાં જુદી જુદી કથાઓ મળે છે, જેવી કે શિવના ક્રોધમાંથી કે મુખમાંથી ઉત્પન્ન થયેલા તે શિવા પાર્ષદ છે. ક્રોધ થયેલ શિવના પ્રસ્વેદ બિંદુઓમાંથી તેમનું નિર્માણ થયું. શિવ જ વીરભદ્ર કે ભૈરવ થયા. કાલિકા પુરાણમાં ઉલ્લેખ છે કે ભૈરવ અને વેતાલ આ બંને શિવ સેવક હતા. વેતાલ શિવના દ્વારપાલનું કામ કરતો. ભૈરવ અને વેતાલ બંને ભાઈઓ હતા એવું પણ કહેવાય છે. આ બંને પૂર્વજન્મમાં શિવદૂત હતા, પરંતુ પાર્વતીના શાપને કારણે પૃથ્વીલોક પર તેમણે જન્મ લીધો. પાછળથી તે શિવોપાસક થયા. ભવિષ્ય પુરાણના કહેવા અનુસાર સ્વયં શિવ જ વીરભદ્ર એટલે કે કાલ ભૈરવ છે.
વિષ્ણુએ કરેલી ભૈરવની સ્તુતિમાં ભૈરવને પરબ્રહ્મ સ્વરૂપ કહ્યા છે. તે પ્રાણીઓના અંતરાત્મા છે અને સર્વને બધું આપનાર છે. તે ભૈરવ ભયંકર હોવા છતાં સર્વનું કલ્યાણ કરે છે. આથી ભૈરવથી ડરવાની જરાય જરૂર નથી. ભૈરવ સ્વરૂપ ભગવાન શિવ કારતક વદ આઠમના દિવસે પ્રગટ્યા હતા. આ દિવસે ઉપવાસ જાગરણ કરવાથી મનુષ્ય પાપ મુક્ત થાય છે. કાલ ભૈરવ જયંતિની રાત્રે ભગવાન કાલ ભૈરવની પૂજા અર્ચના કરી બીજા દિવસે કોઈ ગરીબ વ્યક્તિ અથવા બ્રાહ્મણને કાળા રંગની વસ્તુનું દાન જરૂર કરજો. એનાથી કાલ ભૈરવ પ્રસન્ન થશે, તેમના આશીર્વાદ હંમેશા બની રહેશે. ઘરની તમામ નકારાત્મક ઉર્જા, મેલી વિદ્યા, ભૂત પ્રેત આદિ નષ્ટ થશે. આ દિવસે ભગવાન શિવ, માતા પાર્વતી સહિત સમગ્ર શિવ પરિવારની પણ પૂજા કરવી જોઈએ. ભૈરવ સાથે મહાદેવના પણ આશીર્વાદ મળશે. જીવનની અનેક સમસ્યાઓ દૂર થશે. બોલો શ્રી કાલ ભૈરવની જય. મિત્રો, કાલ ભૈરવનો આ વિડીયો અંત સુધી સાંભળવા આપનો આભાર. અને હા, જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરી શેર કરજો. કાલ ભૈરવની ઉપાસના, પૂજા વિધિ તમારા મિત્રો, સંબંધી, પરિવારજનો કરી શકે તે માટે તેમને પણ જરૂરથી શેર કરજો, જેથી કાલ ભૈરવની કૃપા તેઓ પ્રાપ્ત કરી શકે. સાથે કોમેન્ટમાં કાલ ભૈરવ વીરભદ્ર કે જય મહાદેવ લખી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.